સુરતના સચિન વિસ્તારમાં આવેલી ગુજરાત ગ્રામ્ય બેંકમાં રૂપિયા ત્રણ લાખ છોતેર હજાર આઠસો નેવુંની લૂંટના કેસમાં આરોપી ઝડપાયો. ક્રાઇમ બ્રાન્ચે આ ઘટનાના મુખ્ય આરોપી નાજીસુલ્લા શેખને કતારગામ દરવાજા પાસેથી ઝડપી લીધો. આરોપી પાસેથી રોકડ રૂપિયા, પોસ્ટલ ઝેરોક્સ અને બેગ સહિત
અબ્બુ લૂંટ કરાવી દેવાની.
રૂપિયા ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. આરોપી સચિન વિસ્તારમાં આવેલી ગુજરાત ગ્રામ્ય બેંકમાં બંદૂકની દર સાથે લૂંટ કરી ચૂક્યો છે. આરોપીએ બેંકના સ્ટાફને માર મારી મારી નાખવાની ધમકી આપી હતી અને તેમણે બેંકના સેફ રૂમમાં બંધક બનાવ્યા હતા. હાલ આ મામલે પોલીસે વધુ તપાસ કરી છે.
નાજીસ ઉર્ફે બબલુ સનાઉલ્લા શેખ બાવીસ વર્ષનો છે, જે સાઈનાથ સોસાયટી સુરત નવસારી રોડ ઉપર જ રહે છે. એની ધરપકડ કરવામાં આવી છે. એની પાસેથી એક પિસ્ટલ અને સાત રાઉન્ડ કબજે લેવામાં આવ્યા છે. લૂંટમાં ગયેલા ત્રણ લાખ તેત્રીસ હજાર જેટલી એમાઉન્ટ કબજે લેવામાં આવી છે. લૂંટમાં જે બેંક કર્મચારી છે એનો બેગ પણ પૈસા ભરવા માટે લઈ ગયો હતો, તો એ બેંક એ બેગ કબજે લેવામાં આવ્યું છે.